નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેલ મહાકુંભ અંતર્ગત 3.0 માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લીટ સ્પર્ધા યોજાઈ. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાથે રનિંગ ઇવેન્ટ સ્પર્ધા યોજાઈ, જેમાં અલગ અલગ કેટેગરીમાં સ્કૂલના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો. જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, જિલ્લા રમત ગમતના જે અન્ય અધિકારી છે વિસ્મય વ્યાસ, એએસીના કોચ સલોનીબેન, કન્વીનર સાજિદ મંસૂરી અને આ તમામ લોકોની ઉપસ્થિતિમાં ખેલ મહાકુંભની એથ્લીટ સ્પર્ધા યોજાઈ, જેમાં એલેમ્બિક સ્કૂલની વિદ્યાર્થીની, જે ધોરણ 9માં અભ્યાસ કરે છે, વિશ્વા ગોસ્વામી, જેણે ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો અને બીજા બાળકોને પણ એક મેસેજ આપ્યો, પ્રોત્સાહન પૂરું પાડ્યું. તમામ સ્પર્ધામાં બાળકોએ ભાગ લેવો જોઈએ. સાથે વિજેતાઓને પુરસ્કાર અને ઇનામ પણ આપવામાં આવ્યું. ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં તે ભાગ લેશે, સારું પરફોર્મન્સ કરશે અને સિલેક્શન થશે તો સરકાર તરફથી તેમને ફ્રીમાં સુવિધા પણ આપવામાં આવશે.
આગળની સ્પર્ધાની જે પણ આરામ से, આરામ से, આરામ से, આરામ से. ગ્રુપમાં જ આપવામાં આવશે. और 15 प्रो नहीं भी हो सकता है। दो इवेंट अच्छा कर सकता है, तीन इवेंट नहीं कर सकता। एज कैटेगरी है, अंडर 9, अंडर 11 या अंडर 14, जो एज कैटेगरी है उसी एज कैटेगरी में बच्चे को अपना इवेंट करना है। આગળની સ્પર્ધાની જે પણ આરામ से, આરામ से, આરામ से, આરામ से. ગ્રુપમાં જ दो इवेंट अच्छा कर सकता है, तीन इवेंट नहीं कर सकता। एज कैटेगरी है, अंडर 9, अंडर 11 या अंडर 14, जो एज कैटेगरी है उसी एज कैटेगरी में।
આજે ખેલ મહાકુંભ પશ્ચિમ ઝોનની, એટલે કે વેસ્ટ ઝોનની સ્પર્ધાઓ ખેલ મહાકુંભની અત્યારે ચાલી રહી છે અને અંદાજે 1500થી 2000 ખેલાડીઓ આજની સ્પર્ધામાં ભાગ લીધેલું છે. ઘણી મોટી સંખ્યામાં બાળકો આવ્યા છે, એટલે એ જોઈને એવું ચોક્કસપણે લાગે છે કે આવનારા દિવસોમાં Gujarat માંથી સારા ખેલાડીઓ તૈયાર થઈને રાષ્ટ્ર કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડિયાનું નામ ઊંચું કરશે અને ઇન્ટરનેશનલ મેડલિસ્ટ બનશે એવા પૂરા ચાન્સીસ છે.
કોણ કોણ ઉપસ્થિત હતું ને વિજેતાને શું પુરસ્કાર આપવામાં આવશે?
અત્યારે આ ઝોન કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે અને ઝોન કક્ષામાંથી પ્રથમ અને બીજા સ્થાનના જે ખેલાડી છે એ જિલ્લા કક્ષા માટે ક્વોલિફાય થશે અને એક જિલ્લા કક્ષાની સ્પર્ધા 3 અને 4 તારીખે યોજવામાં આવશે.
કોણ કોણ ઉપસ્થિત હતું આજે?
આજની આપણી સ્પર્ધામાં District Sports Officer Dinesh Kadam sir અહીંયા મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા હતા. સાથે સાથે વિસ્મય વ્યાસ, જે આપણા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના હેડ છે અહીંયા Vadodara ના, એ પણ અહીંયા ઉપસ્થિત રહેલા હતા અને સાથે સાથે એસએજીના એથ્લેટિક કોચ અને આપણે ઇન્ડિયાની અંદર જે ઓફિશિયેટિંગ કરે છે એવા ટેકનિકલ ઓફિશિયલ અહીંયા સ્પર્ધા કરવા માટે ઉપસ્થિત રહેલા છે.
શું નામ આપણું આખું?
મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક કન્વીનર છું.
મારું નામ વિશ્વા ગોસ્વામી છે. હું આજે 100 મીટરમાં ફર્સ્ટ આવી છું.
કઈ સ્કૂલમાંથી તમે અભ્યાસ કરો?
હું એલેમ્બિક વિદ્યાલયથી છું.
શું કહેશો, આજે નંબર આવ્યો છે, પહેલો નંબર, શું કહેશો?
એટલે ફર્સ્ટ પોઝિશન આવ્યો છે અને આગળ પણ હું હજુ રમીશ. ડિસ્ટ્રિક્ટ લેવલ પર હું સિલેક્ટ થઈ છું.
આની પ્રેક્ટિસ કઈ જગ્યા પર કરો છો તમે?
TP 13માં એક ગ્રાઉન્ડ છે.
શું કહેશો, આમાં મમ્મી પપ્પાને શું કેટલો સાથ સહકાર મળે છે?
હા, મમ્મી પપ્પા બંને અને આખી ફેમિલી મને બહુ સપોર્ટ કરે છે અને પપ્પા સૌથી વધારે સપોર્ટ કરે છે.
બીજા બાળકોને શું મેસેજ આપશો સ્પર્ધા વિશે?
કે સ્પોર્ટ્સમાં પણ આગળ સ્કોપ છે, તો આગળ વધવું હોય તો.
શું નામ તમારું?
વિશ્વા ગોસ્વામી.